બારડોલીમાં આવતીકાલે તારીખ 17મીએ યોજનારી ગણેશ વિસર્જન પ્રક્રિયા સંદર્ભે વહીવટી અને કાનૂની તંત્ર સુપેરું આયોજન કરી સુસજ્જ થયું. બારડોલીમાં વર્ષોથી સાર્વજનિક સ્વરૂપે ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે. 10 દિવસની આરાધના બાદ યોજાતી ગણેશ વિસર્જન યાત્રામાં આશરે 100થી વધુ ગણેશ મંડળો પોતાની શ્રી પ્રતિમાઓ વિસર્જિત કરવા મોટી માત્રામાં શોભાયાત્રા યોજતા આવ્યા છે. આ વર્ષે યોજનારી શોભાયાત્રા નિર્વિઘ્ને અને સમયસર યોજાય તે માટે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર પૂરતા આયોજન સાથે સુસજ્જ થયું છે. બારડોલીના રાજમાર્ગ ઉપર અવારનવાર ખોટકાતા આવેલા તમામ સીસીટીવી કેમેરાઓ ચાલુ કરાવી સ્ટેશન રોડથી તલાવડી સુધીનો તમામ વિસ્તારને 58 કેમેરાઓથી આવરી લેવાયો છે. આ સિવાય ત્રણ ડ્રોન કેમેરા, છ સ્ટેટિક કેમેરા અને 50 પોલીસ કર્મીઓ પાસે બોડી વોર્ન કેમેરા સાથે વિસર્જન યાત્રીઓ ઉપર ચાંપતી નજર રાખશે. બારડોલીના રાજમાર્ગ ઉપર ત્રણ ડીવાયએસપી, સાત પીઆઈ, સાત પીએસઆઈ, 125 પોલીસકર્મી, 150 હેડ કોન્સ્ટેબલ, એસઆરપીની એક કંપની, મહિલા પોલીસ વગેરે સાથે વાયરલેસ ટીમ બંદોબસ્તની ફરજ બજાવશે. બારડોલીમાં વિસર્જન યાત્રા સિવાય અન્ય મળી અંદાજે 400થી અધિક મૂર્તિઓનું વિસર્જન થવાનો અંદાજ સેવાઈ રહ્યો છે. Bureau report, AB48 news, Bardoli.